જો વ્યક્તિને આ 11 સંકેતો મળે તો હનુમાનજી તેમની પાસે છે. નમસ્કાર મિત્રો, આપનું ગુજરાતી moral varta ચેનલમાં સ્વાગત છે. મિત્રો, અમે વારંવાર એક વાત કહીએ છીએ કે જો ભગવાનની ભક્તિ સંપૂર્ણ નિષ્ઠાથી કરવામાં આવે તો તે ક્યારેય વ્યર્થ જતી નથી. ભક્તિ એક એવું બીજ છે જે જો તમે તમારા વિજયરૂપી આંગણામાં વાવો તો તે અંકુરિત થાય જ છે. જીવનની તમામ પીડાઓને દૂર કરી દે છે. જેટલું ઊંડું આ બીજ હોય છે તેટલું જ સારું ફળ આપે છે. હા, કોઈ ભક્તના જીવનમાં આ છોડ ઝડપથી અંકુરિત થઈ જાય છે અને કોઈ ભક્તને થોડી રાહ જોવી પડે છે. આ બધું વ્યક્તિના પ્રારબ્ધ પર નિર્ભર કરે છે. અને મિત્રો, હનુમાનજી એવા દેવ છે જેમની ભક્તિ આ કળિયુગમાં તુરંત ફળ આપે છે. હનુમાનજી ખૂબ જલ્દી પ્રસન્ન થનારા દેવ છે અને જ્યારે હનુમાનજી તમારા પ્રેમ અને ભક્તિને સ્વીકારી લે છે, ત્યારે કેટલાક ખાસ સંકેતો દ્વારા તમને આ વાતનો અહેસાસ કરાવે છે. મિત્રો, જો તમને પણ આવા સંકેતો મળે છે તો તમે સમજી જાઓ કે હનુમાનજી તમારી સાથે છે અને તમારું રક્ષણ કરી રહ્યા છે. મિત્રો, ક્યારેક આપણા જીવનમાં એવી પરિસ્થિતિ ઊભી થાય છે જેનો સામનો કરવાની શક્તિ આપણામાં હોતી નથી. આપણે પ્રયત્ન કરીને થાકી જઈએ છીએ પણ તે પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકતા નથી. આવા સમયે ફક્ત ઈશ્વર જ આપણી મદદ કરી શકે છે. આ જ કારણે આપણને ઈશ્વરની સાથની જરૂર હોય છે. જો ઈશ્વરની કૃપા તમારા પર હોય તો તમે કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિમાંથી સરળતાથી બહાર નીકળી શકો છો, કારણ કે ઈશ્વર દ્વારા મોકલાયેલી સકારાત્મક શક્તિઓ તમને મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિમાં મદદ કરે છે અને તમને રાહ બતાવે છે. ઘણી વખત તમને પણ લાગ્યું હશે કે મુશ્કેલ પરિસ્થિતિમાં તમે કોઈ નિર્ણય લઈ લો છો અને તમને સફળતા પણ મળી જાય છે. આ તે સકારાત્મક શક્તિ છે જે તમારી મદદ કરે છે. પરંતુ તેનાથી વિપરીત, જ્યારે ઈશ્વર આપણા કાર્યોથી નારાજ હોય છે, ત્યારે તેઓ પોતાની કૃપાદૃષ્ટિ આપણા પર રાખતા નથી અને ગમે તેટલા પ્રયત્નો કરવા છતાં પણ નિરાશા જ હાથ લાગે છે. કારણ કે શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે મનુષ્યનું અનિષ્ટ નક્કી હોય છે, ઈશ્વર તેની બુદ્ધિ પહેલા જ છીનવી લે છે. પછી તે ન તો સારું વિચારી શકે છે કે ન તો સારું કરી શકે છે. તેને ફક્ત ખરાબ જ ખરાબ દેખાય છે. એટલે જ મિત્રો, આપણે એવા પ્રયત્નો કરવા જોઈએ કે ઈશ્વરની કૃપાદૃષ્ટિ આપણા પર રહે. આજે અમે તમને કેટલાક એવા સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી આપણે જાણી શકીએ છીએ કે હનુમાનજી આપણને પોતાની આંખોથી જોઈ રહ્યા છે અથવા તેમની કૃપાદૃષ્ટિ આપણા પર રહેલી છે અને તેમની મદદથી આપણે દરેક ક્ષેત્રે સફળ થઈ રહ્યા છીએ. તો ચાલો જાણી લઈએ કે તે કયા સંકેતો છે. પરંતુ તે પહેલા, જો તમે પણ હનુમાનજીના સાચા ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખજો અને જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો.
સાથે જ વિડીયોને લાઇક કરવાનું ન ભૂલશો. તો ચાલો જાણીએ. પહેલો સંકેત એ છે કે જ્યારે તમે પૂજા કરવાનું શરૂ કરો છો ત્યારે હનુમાનજી પોતે તમારું માર્ગદર્શન કરવાનું શરૂ કરે છે. તમારી સાથે એવું થવા લાગે છે કે તમને ખુદ જ સમજાવા લાગે છે કે હવે તમારે શું કરવું જોઈએ, કેવી રીતે ભોગ આપવો જોઈએ, કેવી રીતે પૂજા કરવી જોઈએ, કયા મંત્રનો જાપ કરવો જોઈએ, કયું કામ કરવું જોઈએ, કયું કામ ન કરવું જોઈએ. આ માર્ગદર્શન સ્વયં હનુમાનજી આપે છે. તો જો તમારી સાથે પણ આવું થઈ રહ્યું હોય તો હનુમાનજીની હાજરી તમારા ઘરમાં છે અને હનુમાનજી દરેક પળે તમારી સાથે છે. બીજો સંકેત, મિત્રો, જ્યારે તમે એકાંતમાં બેસો છો અને અચાનક જ મનમાં મન ભૂતકાળમાં કરેલી ભૂલો વિશે પશ્ચાતાપ થવા લાગે છે, તમે મનમાં તે ભૂલ માટે હનુમાનજી પાસે માફી માંગવા લાગો છો અને તેમની પાસે ક્ષમા યાચના કરવા લાગો છો, તો આ એક સંકેત માનવામાં આવે છે. હનુમાનજી તમને તમારી ભૂલોનો અહેસાસ કરાવતા રહે છે. તેમની દૃષ્ટિ હવે તમારા પર રહેલી છે. આગામી સમયમાં તમારા જીવનમાં કંઈક સારું થવાનું છે. આનો સંકેત હનુમાનજી તમને આપી રહ્યા છે. ત્રીજો સંકેત, જ્યારે તમે હનુમાનજીની પૂજા કરો છો તો ત્રીજો સંકેત દર્શાવે છે કે હનુમાનજી તમને ગુરુની પ્રાપ્તિ કરાવે છે. એક સાચો શરીરરૂપી ગુરુ તમને હનુમાનજીની કૃપાથી મળે છે. જે લોકો હનુમાનજીની ભક્તિ કરે છે તો હનુમાનજી તમારો હાથ પકડીને તમને ત્યાં લઈ જાય છે જ્યાં તમને સારા ગુરુની પ્રાપ્તિ થાય છે. તો જે લોકો કહે છે કે ગુરુજી, અમને સાચો ગુરુ નથી મળતો, અમને ખબર નથી, તો હનુમાનજીની ભક્તિથી તેમને સાચા ગુરુની શરણ મળે છે. ચોથો સંકેત, આંખોમાં આંસુ આવવું. મિત્રો, શું તમારી સાથે ક્યારે એવું બન્યું છે કે જો તમે hanuman chalisa વાંચી રહ્યા હો કે સાંભળી રહ્યા હો અને અચાનક તમારા રોમાંચ થઈ જાય, તમારી આંખોમાંથી પાણી વહેવા લાગે અને તમારું મન ભક્તિભાવથી ભરાઈ જાય, તો આ સંકેત માનવામાં આવે છે કે હનુમાનજી તમારી ભક્તિથી પ્રસન્ન છે અને તમારો હનુમાનજી પરનો દૃઢ વિશ્વાસ તેમને તમારી પાસે આવવા માટે મજબૂર કરે છે. જો તમારી સાથે પણ આવું થાય તો તમે સમજી જાઓ કે તમારા ખરાબ દિવસો હવે સમાપ્ત થવાના છે. હનુમાનજી તમારા જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓનો અંત કરવાના છે. પાંચમો સંકેત, કામ ભાવના. મિત્રો, પાંચમો સંકેત ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ તમારી ઉન્નતિનો સંકેત છે અને આ સંકેત ત્યારે જ મળે છે જ્યારે હનુમાનજી ખરેખર અદૃશ્ય રૂપે તમારી સાથે હોય. જો તમે તમારી કામ ભાવનાને કાબૂમાં કરી લીધી હોય, તમને કોઈ પરાઈ સ્ત્રી કે પરાયા પુરુષને જોતા મનમાં માતા, બહેન, ભાઈ કે પિતાનો ખ્યાલ આવે, તો તમે સિદ્ધ પુરુષ કે સિદ્ધ સ્ત્રી બની ગયા છો.
સાક્ષાત હનુમાનજીની કૃપા તમને પ્રાપ્ત થઈ ગઈ છે અને હવે તમારા લક્ષ્યને પામવા માટે કોઈ તમને રોકી શકશે નહીં. છઠ્ઠો સંકેત, મદદ કરવાની ઈચ્છા. મિત્રો, જો તમારા મનમાં બીજાને મદદ કરવાની ઈચ્છા થઈ રહી હોય કે કોઈ તમને મદદ માગવા આવે અને તમે તેને ના ન કહી શકો, તો આ પણ ઈશ્વરનો સંકેત છે. હનુમાનજી સ્વયં તમારી પાસેથી સારા કર્મો કરાવે છે. આ સમયે તમે જે મદદ કરો છો તે આગળ જતા તમારા માટે ખૂબ જ ફાયદાકારક થવાની છે. સાતમો સંકેત, વાંદરાનું ઘરે આવવું. જો કોઈ વાંદરો વારંવાર તમારા ઘરે આવે છે અને કંઈક ખાઈને ભાગી જાય છે કે લાંબો સમય તમારા ઘરે બેસી રહે છે, તો આ ખૂબ જ શુભ સંકેત છે. હનુમાનજી તમારા ઘરે આવનારી આપત્તિઓથી તમારું રક્ષણ કરવા આવ્યા છે, એટલે તમે તે વાંદરાને ચણા જરૂર ખવડાવો અને હનુમાનજીના આશીર્વાદ મેળવો. આઠમો સંકેત એ છે કે જ્યારે તમે કોઈ મુશ્કેલીમાં હો, કોઈ પરેશાનીમાં હો, તે સમયે તમે હનુમાન ચાલીસાનું પાઠ કરો, હનુમાનજીનું નામ લો, હનુમાનજીના મંત્રનો જાપ કરો, તો તુરંત તમારી પરેશાનીનો ઉકેલ આવી જાય છે. કોઈને કોઈ રીતે તે પરેશાનીનો હલ તમને મળી જાય છે અને તમે હનુમાનજીનો આભાર માનો છો. તો આ સંકેત પણ દર્શાવે છે કે હનુમાનજી દરેક પળે તમારી સાથે છે. નવમો સંકેત એ દર્શાવે છે કે તમારા અંતરમાં, તમારી અંદર જ્ઞાન પેદા થવાનું શરૂ થઈ જાય છે. તમારા પ્રશ્નોના જવાબ તમને ખુદ મળવા લાગે છે. તમારા મનમાં જે પણ પ્રશ્નો હોય તેના જવાબ તમને ખુદ મળી જાય છે. આજે તમે કોઈ પ્રશ્ન વિચાર્યો, કોઈ પ્રશ્ન તમારા દિમાગમાં આવ્યો, તમારા ઊંઘ્યા પછી તમને ખબર પડી કે તે પ્રશ્નનો જવાબ શું છે, તમારે શું કરવું, કેવી રીતે કરવું, કોઈ દ્વિધા હોય તો તેનો ઉકેલ તમને મળી જાય છે. આ બધું તમારા મનમાં હનુમાનજીની કૃપાને કારણે થાય છે. તેઓ પોતાના ભક્ત પર કૃપા કરે છે અને એટલી કૃપા કરે છે કે ભક્ત તેને સંભાળી શકતો નથી અને તેમના ચરણોમાં આવીને રડવા લાગે છે. તેમની ભક્તિ અને સ્વભાવ જોઈને કે પ્રભુ પોતાના ભક્ત પર કેટલી કૃપા કરે છે. અને હનુમાનજી વિશે કહેવાયું છે કે કવનસો કાજ કઠિન જગમાહી, જો નહીં હોય તા તુમ પાહી. આ પંક્તિઓ રામચરિતમાનસની છે. આ પંક્તિઓમાં જામવંત હનુમાનજીને તેમની સુષુપ્ત શક્તિઓને જાગૃત કરવા કહે છે. અર્થાત આ જગતમાં એવું કયું કઠિન કામ છે જે તમારાથી ન થઈ શકે? તમારો જન્મ તો શ્રી રામજીના કાર્ય માટે જ થયો છે. તેમણે કહ્યું હતું કે હનુમાનજી, એવું કયું કામ છે જે તમે નથી કરી શકતા? આ સંસારના બધા કામો કરવાની શક્તિ તમારામાં છે. અને હનુમાનજી ફક્ત આપણું જ નહીં, સમસ્ત દેવોનું પણ કાર્ય કરે છે અને ક્ષણમાં પોતાના ભક્તો પર કૃપા કરે છે. તો હનુમાનજીની શરણ બધાએ લેવી જોઈએ, તેમની સેવા અને પૂજા બધાએ કરવી જોઈએ. દસમો સંકેત એ દર્શાવે છે કે જ્યારે તમે હનુમાનજીની પૂજા કરો છો તો હનુમાનજીના ગુણો તમારામાં આવવા લાગે છે. અને હનુમાનજીનો એક એવો ગુણ જે ખૂબ જ રહસ્યમય છે, એવો ગુણ જે ફક્ત અને ફક્ત હનુમાનજીમાં જ હોઈ શકે, તે ગુણ પણ હનુમાનજી તમને પ્રદાન કરે છે: અહંકારનો નાશ. કારણ કે મોટા ભાગના લોકોમાં હું શબ્દ આવી જાય છે કે આ મેં કર્યું, આ મેં કર્યું, આ કામ મેં કર્યું. તેઓ પોતાના બળને કારણે આવું બોલે છે. જ્યારે તેમની પાસે પૈસા આવે છે ત્યારે તેઓ આવું બોલે છે. પરંતુ આ હનુમાનજીની જ અનુકંપા છે કે તેમના સેવકોમાં ક્યારે અહંકાર આવતો નથી. હનુમાનજી સ્વયં અહંકાર રહિત હતા. હનુમાનજીમાં અતુલિત બળ છે, અતુલિત બળના ધામ છે. તેઓ આ સમસ્ત સંસારને ઉપાડી શકે છે. જેમણે ભગવાન સૂર્યને ગળી લીધા હતા એવા છે હનુમાનજી. અને તેમ છતાં તેઓ એવું બોલે છે કે જે કર્યું તે મારા પ્રભુએ કર્યું, જે થયું તે શ્રી રામની કૃપાથી થયું, મારામાં કોઈ બળ નથી. તો હનુમાનજીમાં અહંકારનો તનિક પણ અંશ નથી. 11મો સંકેત, લાલ વસ્તુ દેખાવી. જો તમે મંગળવારે હનુમાનજીના મંદિરે જઈ રહ્યા હો અને રસ્તામાં તમને લાલ રંગની વસ્તુ દેખાય, જેમ કે લાલ વસ્ત્ર પહેરેલી સ્ત્રી, લાલ ગાય વગેરે, તો આ ખૂબ જ શુભ સંકેત છે. હનુમાનજી તમારા પર પ્રસન્ન છે. જે લોકોને હનુમાનજીની પૂજા અને ભક્તિથી કોઈ લાભ નથી થઈ રહ્યો, ઘણા વર્ષો તેમણે હનુમાનજીની ભક્તિમાં વિતાવી દીધા, તો આપણે બધાએ પોતાની અંદર ઝાંખવાની જરૂર છે, એ જોવાની જરૂર છે કે ક્યાંય આપણા આચાર વ્યવહારમાં, આપણા જીવનમાં આમાંથી કોઈ એક કારણ તો નથી રહ્યું. કારણ કે જેટલું સત્ય આ વચન છે કે હનુમાનજીના દરબારમાંથી ભક્ત ક્યારે ખાલી હાથે પાછો ફરતો નથી. હનુમાનજી હંમેશા પોતાના ભક્તો પર કૃપાળુ હોય છે, તેમના દુઃખદર્દને સમજે છે. એટલું જ સત્ય આ વચન પણ છે કે આવા અવગુણોથી ગ્રસ્ત વ્યક્તિની ભક્તિ પણ હનુમાનજી સ્વીકારતા નથી. હનુમાનજી ખૂબ જ સરળ છે અને તેમના માટે દરેક જીવ સમાન રીતે પ્રિય છે. તો આપણે પણ બધા સાથે સમાન રીતે પ્રેમ કરવો જોઈએ, બિના કોઈ ભેદભાવે. પછી જુઓ કે નિત્ય કલાકો સુધી સાધના પૂજા કરવા છતાં જે ફળ નથી મળ્યું, તે હનુમાનજીની ભક્તિ થોડા સમયમાં જ તમને પ્રાપ્ત થઈ જશે. તો મિત્રો, શું તમને પણ આવા સંકેતો મળે છે? તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડિયો ગમે તો લાઈક કરજો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અને જય હનુમાન જરૂરથી લખજો અને મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. વિડિયો જોવા બદલ ખૂબ ખૂબ અભિનંદન.